નમસ્કાર મિત્રો, આજે હું ખાસ વિષય એ તમારી પાસે લઈને આવ્યો છું અને એ છે વિટામિન B12. હવે આપણે જોજો તમે, વિટામિન B12 મોટા ભાગનું બધાનું ઓછું હશે અને એક મિથ છે, એ જે ખોટી માન્યતા આપણે એક ફેલાયેલી છે કે ભાઈ જે વેજીટેરિયન છે એ લોકોનું વિટામિન B12 હંમેશા ઓછું જ હશે અને માંસ ને માછલી અને ઈંડા સિવાય ક્યાંય વિટામિન B12 મળતું નથી. તો આ વાત સંપૂર્ણપણે ખોટી છે. આ વિડીયોમાં આ મિથ તોડવા માટે હું તમને વિગતવાર માહિતી આપીશ અને તમે છેલ્લે સુધી આ વિડીયોમાં રહેજો અને તમને એમાંથી મળશે ઘણી વિગતો કે વિટામિન બી શું છે, એની કામગીરી શું છે, એ જો ઓછું હોય તો તમને ખબર કેવી રીતે પડી જાય કે વિટામિન B12 ઓછું છે, કોઈ પણ ટેસ્ટ વગર પણ તમે એ જાણી શકો. અને એવી કઈ વસ્તુઓ છે, વેજીટેરિયન વસ્તુઓ પણ ઘણી બધી છે કે જે ખાવાથી પૂરતું વિટામિન B12 તમારા શરીરમાં મળી રહે. પહેલો આપણે જોઈએ કે વિટામિન B12ની કામગીરી શું છે, તો મુખ્ય કામગીરીમાં એ આપણા ડીએનએ બનાવે છે અને આપણે ખબર છે ડીએનએ વિશે, તો એ ડીએનએ જો વિટામિન B12 પૂરતું ન હોય તો ડીએનએ હંમેશા ફોલ્ટી ડીએનએ બને અને આપણે કેટલાય રોગના ભોગ બનીએ. બીજું મેઇન કારણ, મેઇન એમનું જે કામગીરી છે એ લાલ રક્તકણ, રેડ બ્લડ સેલ બનાવે છે અને જો વિટામિન B12 પૂરતું ન હોય તો ફોલ્ટી રેડ બ્લડ સેલ બને છે, એટલે તૂટેલા બને છે, પૂરતા નથી બનતા અને એના કારણોસર આપણું હેમોગ્લોબિન ઓછું રહે છે અને શરીરમાં હંમેશા થાક, સુસ્તી, નબળાઈ એવું રહ્યા કરે છે, શરીરમાં ફિકાસ રહ્યા કરે છે. એટલે પહેલું કામ, એ જે મેઇન કામ છે વિટામિન B12નું, એ રેડ બ્લડ સેલ બનાવવાની એ કામગીરીમાં એ મદદરૂપ થાય છે. અને ત્રીજું અને ખૂબ જ અગત્યનું છે, એ આપણા જે બ્રેઇનના સેલ છે એ બ્રેઇન સેલની આજુબાજુ માઇલિન નામની એક પડ બનાવે છે આપણા જે બ્રેઇનના ન્યુરોન્સ છે એના ઉપર. પણ જો વિટામિન B12 પૂરતું ન હોય તો એના ઉપર એ માઇલિનનું પડ સરખું બનતું નથી અને અનેક જાતના ન્યુરોલોજિકલ પ્રોબ્લેમ્સ થાય છે. બીજું, આપણી જે ડાયજેશન સિસ્ટમ છે એ ડાયજેશન સિસ્ટમમાં પણ વિટામિન B12ની બહુ જ જરૂર હોય છે. એટલે વિટામિન B12 ન હોય તો આપણું ડાયજેશન પણ સરખું ન થાય. ત્રીજી વસ્તુ અને ખૂબ જ અગત્યની એ ઇમ્યુનિટી. ઇમ્યુનિટી એ જે આપણા શરીરની છે, બધા રોગોમાંથી આપણને બચાવે છે, તો એ ઇમ્યુનિટી માટે પણ વિટામિન B12 જવાબદાર છે. આપણે જે એનર્જી મળે છે શરીરને, જે શરીરની અંદરના જે કેમિકલ રિએક્શન છે ને એના કારણોસર આપણને એનર્જી મળે છે અને આપણે સતત સ્ફૂર્તિ એ શરીરમાં રહ્યા કરે છે, એ પણ B12ના કારણોસર જ છે. હવે B12 ન હોય તો શું થાય? B12 ઓછું છે તો તમને એવા કયા કયા સિમ્ટમ્સ દેખાય અને તમને ખબર પડી જાય કે B12. અમે ખાસ કરીને જે અનુભવી ડૉક્ટર છે, વર્ષોથી આ પ્રેક્ટિસ કરે છે, એ વ્યક્તિને જોઈને જ એને પકડી પાડશે, એના સિમ્ટમ્સ જોઈને કે તમારું B12 ઓછું છે. તો પહેલું તો પેરિફેરિયલ ન્યુરાઇટિસ, એટલે તમારા શરીરના જે છેવાડાના ભાગો છે, માનો કે આંગળાના આ જે આપણા ફિંગર ટિપ્સ છે ત્યાં, પગમાં, પગના તળિયામાં ઝણઝણાટી થાય, દુખાવો થાય, જાણે કીડીઓ ચાલતી હોય એવું લાગે, એકદમ ગરમી લાગે, બળતરા થાય, પેરિફેરલ ન્યુરાઇટિસ કહેવાય. તો આ વસ્તુ મેઇન લક્ષણ એનું છે કે વિટામિન B12 આપણું ઓછું છે. બીજું આપણે જોયું કે એ માઇલિન બનાવે છે અને આપણા જે બ્રેઇનના સેલ છે એના ઉપર એનું એક પડ છે. જો એ ન હોય તો પછી જ્ઞાનતંતુના અનેક રોગ થાય, યાદશક્તિ આપણી ઘટી જાય, વ્યક્તિ ડિપ્રેશનમાં રહેવા માંડે, સુસ્ત રહેવા માંડે, એ કોઈની સાથે બોલે નહીં અને ઇરિલેવન્ટ વાતો કરવા માંડે, ડિલ્યુઝન થાય અને એને જુદી જુદી વસ્તુઓ દેખાવા માંડે, કંઈ ન હોય તોય એને દેખાય, બીક લાગવા માંડે. આ બધી વસ્તુઓ મગજના કારણોસર થાય છે. બીજું, એને દિવસે ઊંઘ આવવા માંડે, થાક, ગુસ્સો, આળસ, મૂડ સ્વિંગ થયા કરે. પછી એના જે નખ છે એ બ્રાઉન થઈ જાય અને બ્લડ ટેસ્ટ કરાવે એમાં રક્તકણો એકદમ ઓછા થઈ જાય. બીજું, મસલ્સ નબળા થઈ જાય, મસલ્સની અંદર દુખાવા થાય, જોઈન્ટ્સના જે મસલ્સ છે એ પકડાઈ જાય, મૂવમેન્ટ એકદમ ઓછી થઈ જાય, શરીરમાં ધ્રુજારી આવે. બીજું, કોઓર્ડિનેશન ન રહે મન અને શરીરનું, ચાલતા ચાલતા લથડિયા ખાવા માંડે. એ અમે પેશન્ટને આંખો બંધ કરી અને ઊભા રહેવાનું કહીએ તો તરત જ એ લથડિયા ખાવા માંડે, એક સાઈડમાં નમવા માંડે. પછી એનો એસિડિટી થવા માંડે, કબજિયાત થાય, ઉલટી ઉબકા થાય, વાળ એના પાતળા થઈ જાય, વાળનો ગ્રોથ ઓછો થઈ જાય, વાળ ખરવા માંડે. અને બીજું એક કે વાળ પ્રીમેચ્યોર ગ્રેઇંગ થઈ જાય, એટલે કે નાની ઉંમરમાં જ વાળ સફેદ થવા માંડે, એના શ્વાસ ધીમા થઈ જાય, થાઇરોઇડની તકલીફ થાય, હાડકાં નબળા પડી જાય, મલ્ટિપલ સ્ક્લેરોસિસ એ થવા માંડે. પછી ઓટો ઇમ્યુન રોગ થવા માંડે કે જે શરીર પોતા જે ઇમ્યુનિટી છે એ શરીર એ ઇમ્યુનિટી જેમ શરીરમાં શરીરનું રક્ષણ કરે એ જ ઇમ્યુનિટી શરીરના સેલ્સને તોડવા માંડે અને શરીરને નુકસાન કરવા માંડે. પછી સ્ટ્રોક આવે, હાર્ટ એટેક આવે, જીભ સોજી જાય, જીભ લાલ થઈ જાય. અમે તરત જ પેશન્ટને જીભ, ડૉક્ટર તમે જોજો, જીભ જોવે ખાસ, તો જીભમાં ચાંદા પડી જાય, હોઠમાં ચાંદા પડે, જીભ એકદમ જાડી થઈ જાય, લાલાશવાળી થઈ જાય. તો પછી હોઠના ખૂણા ફાટેલા રહે, એમાં નાની નાની ફોડકી થવા માંડે અને હોઠ ફાટવા માંડે વધારે. તો આ તરત જ આ વસ્તુ પકડાઈ જાય કે તમારું વિટામિન B12 ઓછું છે. પછી જેનું B12 ઓછું હોય એનું અવારનવાર માથું દુખે, કારણ વગરનું ઓચિંતું માથું દુખે, એને જોવામાં રેટિનોપેથી થઈ જાય, આંખની નબળાઈ આવવા માંડે, જોવામાં ઝાંખપ આવી જાય, પછી કાનમાં સીટી વાગે, એકદમ ગુસ્સો આવે, પછી જે સ્મેલ છે, સૂંઘવાની જે ક્ષમતા છે એ ઘટી જાય. તો આ બધા જ લક્ષણો છે એ દેખાડે છે કે તમારું B12 ઓછું છે. હવે આપણે એની કામગીરી જોઈ, એના લક્ષણો જોયા. હવે એ B12, માનો કે જો તમારા હાથના નકલ્સ છે એ કાળા પડવા માંડે, ઘણા લોકોના તમે જોજો હાથના આ જે ઢેરા છે આ હાથના એ એકદમ કાળા થઈ જાય, તો તરત જ અમે એમને આવા પેશન્ટને તરત જ અમે B12નું ચેક કરવાનું કહીએ. અને તાત્કાલિક જો એકદમ ઘટેલું લગભગ 200થી 900 સુધીનું B12 હોવું જોઈએ. તો આનાથી જો બહુ જ ઓછું હોય તો એના ઇન્જેક્શન લેવા પડે. અને ખાસ કરીને બે ટેબ્લેટ્સ મેઇન આવે છે, કારણ કે એ પણ બહુ અગત્યનું છે કે તમારા જો વિટામિન B12 બહુ ઓછું હોય તો તમે કઈ ટેબ્લેટ્સ લ્યો. બે ટેબ્લેટ્સ એક નેચરલ વસ્તુમાંથી બનાવે છે, મિથાઇલ કોબાલામિન. હવે આ વસ્તુ જ અગત્યની છે. એક બીજું છે મિથાઇલ કોબાલામાઇન, સાઇનોકોબાલામાઇન, તો એ જો તમે લ્યો તો એ ખરેખર નુકસાન કરે છે, થાઇરોઇડને નુકસાન કરે છે. એ કેમિકલ્સથી બનાવવામાં આવે છે અને સાયનાઇડનું કમ્પાઉન્ડ છે અને એ પ્રોસેસ શરીરમાં થઈ અને થાઇરોઇડને નુકસાન કરે છે. તો હંમેશા યાદ રાખો કે મિથાઇલ કોબાલામાઇન જ, એની જ ટેબ્લેટ્સ લેવાની. એ જ્યારે સાયનોકોબાલામાઇન લ્યો છો તમે તો એ થોડી સસ્તી હોય છે, પણ એ સિન્થેટિક હોય છે. એટલે ખાસ એ યાદ રાખો કે જ્યારે લેવાની જરૂર પડે ત્યારે ખાસ મિથાઇલ કોબાલામાઇન લેવાનું છે. હવે તમને આ શેમાંથી મળે છે એ બહુ અગત્યનું છે. આપણે એવું મનમાં છે કે આ માંસ, માછલી, ઈંડા સિવાય ક્યાંય મળતું નથી, તો એ ખોટી વાત છે. અત્યારે બધાનું વિટામિન B12 ઓછું છે, એનું કારણ કે આપણે ભૂલી ગયા છે કે શેમાંથી મળે છે. તો જે જે લોકો માંસ મછલી છે એમાંથી થોડું વધારે મળે છે તો સાચી વાત છે, પણ B12 vegetarian લોકોમાં પણ મળે છે. હવે જોજો તમે, જે જે વિસ્તાર, આપણા ગુજરાતમાં મોટાભાગના લોકો, 80% લોકો વેજીટેરિયન છે, તો એના ખોરાકમાં ઢોકળા અને હાંડવો એ અગત્યના છે. તો જ્યારે ફર્મેન્ટેડ તમે કોઈ પણ ખોરાક ખાઓ ને, તો એમાંથી વિટામિન B12 તમને મળે છે. તો ખાસ યાદ રાખો, ઢોકળા અને ફર્મેન્ટ, માનો કે આ આથો આવેલી જે જે વસ્તુઓ છે, ઈડલી છે, ઢોસા છે, પછી તમે અથાણા જે લ્યો છો એ પણ આથો આવેલી જ વસ્તુ છે. તમે હળદર અને આદુના ટુકડા કરીને એને પણ આથો ઓળાવીને પછી એ ખાઓ છો, તો એમાં પણ B12 છે. અને બીજું, ચણાની અંદર વિટામિન B12 છે, જે આપણે ભૂલી ગયા છે. મગને ફણગાવો તો ફણગાવેલા કોઈ પણ કઠોળની અંદર B12 મળી રહે છે. તો ખાસ તમારે જ્યાં ધ્યાન રાખવાનું છે કે ફણગાવેલા મગ અને ફણગાવેલા ચણા, ચણાની અંદર એમાં આપણે દાળિયાની અંદર પણ તમને વિટામિન B12 મળશે. જવની અંદર પણ વિટામિન B12 છે. દૂધની અંદર B12 છે, પણ દૂધ ઘણી વખત એલર્જી કરે છે અને સદતું નથી, ભારે પડે છે, મ્યુકસ થઈ જાય છે, એની અંદર ઇન્જેક્શનોવાળા દૂધ હોય છે. પણ જો ગીર ગાયનું દૂધ હોય, A2 દૂધ હોય, તો તમે એ દૂધને આદુ કે સૂંઠનો પાવડર નાખીને ઉકાળીને એ દૂધ તમે એક ગ્લાસ દૂધ લ્યો તો લગભગ 50% આપણને જે જરૂરિયાત છે એ B12ની જરૂરિયાત એમાંથી પૂરી થાય છે. ખાસ કરીને તમે પનીર લ્યો, ચીઝ લ્યો, પછી દહીં લ્યો, તો દહીંમાંથી પણ B12 મળે છે. બીજું આપણે જે ભૂલી ગયા છે, સરગવો. સરગવાના પાંદડામાં ખૂબ જ વિટામિન B12 છે. તો પહેલાંના જમાનામાં સરગવાના ફૂલ અને સરગવાના પાંદડાઓનું શાક કરીને ખવાતું. હવે આપણે એ ગામડામાં પણ લોકો એ ખાતા નથી. ફરીથી આપણે એ સરગવાના પાંદડાનું શાક ખાવાનું શરૂ કરવું છે. સરગવાના પાંદડાને સૂકવી નાખો અને એનો પાવડર કરો, તો એના પાવડરમાંથી પણ વિટામિન B12 પૂરતું મળે છે. બીજું સ્પિરુલિના, જે દરિયાઈ પ્રોડક્ટ છે, દરિયામાંથી એ જે લીલી શેવાળ મળે છે એમાંથી સ્પિરુલિના મળે છે. એ લીલી શેવાળમાંથી જે સ્પિરુલિના હોય છે એમાં પણ ખૂબ જ પ્રમાણમાં B12 હોય છે. સોયાબીન, સોયાબીનનું દૂધ, સોયાબીનનું ટોફુ એટલે કે પનીર, તો એમાંથી પણ છે. અને બીજું, તમે કોઈ પણ દૂધ બનાવો વેજીટેબલમાંથી, માનો કે સોયાબીનમાંથી દૂધ બને છે, મગફળીમાંથી દૂધ બને છે અને બદામમાંથી પણ દૂધ બને છે. તો આ જે દૂધ છે અને બજારમાં જે દૂધ મળે છે એમાં ફોર્ટિફાઈડ કરેલા પણ દૂધ હોય છે કે એની અંદર B12 add કરેલું હોય છે. તો જવમાંથી પણ છે તમને પૂરતું મળી રહે છે. પાલક, બીટ, કઠોળ એમાંથી પણ B12 મળે છે. બીજું, B12 જ્યારે પેટમાં ખરાબી હોય, બેક્ટેરિયા બધા જ મરી ગયા હોય પેટમાં, અમુક દવાઓ લીધી હોય, દાખલા તરીકે ડાયાબિટીસની મેટાફોર્મિન દવા છે તો એનાથી પણ શરીરમાં B12 ઘટે છે. એસ્પિરિન છે તો એ પણ B12 ઘટાડે છે. જેમ જેમ ઉંમર થાય એમ પણ પેટની નબળાઈ થાય, હાઇડ્રોક્લોરિક એસિડ પેટમાં જ્યારે નહીં પૂરતું, તો એના કારણોસર પણ જે વિટામિન બીનું જે એબ્સોર્પ્શન છે એ સરખું ન થાય. અને એક એવો પદાર્થ છે એસિડની સાથે, હાઇડ્રોક્લોરિક એસિડની સાથે, કે જે પદાર્થ પેટની અંદર, આપણા સ્ટમકની અંદર વિટામિન B12ને પ્રોટેક્ટ કરી અને આંતરડા સુધી લઈ જાય છે અને નાના આંતરડાના એન્ડમાં અને જ્યાં મોટા આંતરડાને મળે છે એ ઇલિયમ, એ પોર્શન છે ઇલિયમ કહેવાય છે, ત્યાં હંમેશા શરીર છે એ વિટામિન B12નું એબ્સોર્પ્શન કરે છે. તો અમુક દવાઓથી, બીજું તમે ઊંઘ ઓછી થાય, જેમ જેમ ઉંમર વધતી જાય એમ પેટ નબળું થતું જાય તો પણ B12નું એબ્સોર્પ્શન ઓછું થાય. એવી રીતે ઊંઘ ઓછી થાય, સ્ટ્રેસ વધે, પેટમાં અલ્સર હોય, તમે વધારે પડતો આલ્કોહોલ પીતા હો, સિગરેટ પીતા હો, એન્ટાસિડની ગોળીઓ વધારે લેવાય. બહુ લોકોને ટેવ હોય છે, થોડીક એસિડિટી થાય એટલે દિવસોના દિવસો સુધી એન્ટાસિડની ગોળીઓ લીધા કરે. તો આ જે ગોળી છે એ નુકસાન કરે છે અને શરીરમાંથી એ તમે કંઈ પણ વિટામિનની ગોળીઓ ખાઓ, B12ની ગોળીઓ, પણ સાથે સાથે એન્ટાસિડ લ્યો તો પણ બોડી એબ્સોર્બ નથી કરતું. એટલે એન્ટાસિડની ગોળી લાંબો ટાઈમ લેવાથી તમે વિટામિન બીનો તમારી અછત ઊભી થાય છે શરીરમાં. તો આ રીતે કિડની તમારી નબળી હોય ત્યારે પણ વિટામિન B12 શરીરમાં એબ્સોર્બ નથી થતું, એટલે એ પણ તમારે ધ્યાન રાખવાનું છે. તો આ બધી જ બાબતોનું તમે ધ્યાન રાખશો. ખોરાકની અંદર ફણગાવેલા મગ, દૂધ, કઠોળ, પાલક, પનીર અને ઝવેરાનો રસ, આટલું તમે એડ કરશો તો કોઈ પણ રીતે તમે ક્યારેય હેરાન નહીં થાઓ અને B12 હંમેશા તમારું સરસ રહેશે. અને તમને મેં જે સિમ્ટમ્સ બતાવ્યા એ સિમ્ટમ્સ ઉપર પણ તમે ધ્યાન રાખશો તો તમને તરત જ ખબર પડી જશે કે વિટામિન B12 ઓછું છે અને તમે ખોરાકમાં એ ફેરફાર કરવા માંડશો તો અચૂક વિટામિન B12 વધશે. તો હવે કંઈ ચિંતા કરવાની જરૂર નથી.
વિટામિન B12 તમારા બોડીમાં તમે થોડું ધ્યાન રાખશો તો પૂરતું જ રહેશે. અને એના લક્ષણો, એના કામગીરી, આ બધું જાણ્યા પછી હવે તમને કોઈ પણ જાતની બીક રહેશે નહીં વિટામિન B12ની ઘટ રહેવાની. તો મિત્રો, મારી જે બુક છે, હા, 7 પગલાં દિવ્ય સ્વાસ્થ્ય તરફ, એની અંદર પણ એક મેં વિટામિન B12નું એક ચેપ્ટર છે, પેજ નંબર 146. તો એમાં બધી જ માહિતી તમને મળી રહેશે. આ બુક તમને મારી પાસેથી પણ મળશે અને પ્લસ તમે એમેઝોનમાં પણ તપાસ કરશો તો એમેઝોનમાંથી પણ તમને ઘર સુધી આ બુક મળી જશે. તો મિત્રો, ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. મારી આ ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો, વધુમાં વધુ લોકો સુધી આ માહિતી મોકલજો. ધન્યવાદ, નમસ્કાર.